હમણાં મિત્રો દરેક જગ્યાએ એક જ મિત્રો વાત થઈ રહી છે કે એરટેલ, વોડાફોન, આઈડિયા, jio તમામ કંપનીઓ જે મિત્રો છે ને તે પોતાના જે પ્લાનો જે છે તે મિત્રો મોંઘા કર્યા છે. તો તેના માટે આપણે સસ્તા પ્લાનો કરવા માટે અથવા તો તેના માટે આપણે શું કરવું જોઈએ જેનાથી આપણને મોટો બેનિફિટ મળે. તો મિત્રો એક jio વિશે મારે થોડીક વાત કરવી છે, કેમ કે હું jioનું જે સિમ છે એ 2019થી મિત્રો વાપરી રહ્યો હતો અને મારી સાથે જે jio જે ગદદારી કરી તેના વિશેની વાત કરવાની છે આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયોની અંદર શરૂઆતથી લઈને લાસ્ટ સુધી મિત્રો બન્યા રહેજો. અને બીજું મિત્રો તમને એ વાત કરવી છે કે જે વ્યક્તિ મિત્રો નવા છે એ મિત્રો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લીધો અને આ વિડીયોને મિત્રો તમે લાઇક નથી કરતા, તમે દરેક વિડીયોને લાઇક કરો અને વિડીયોને મિત્રો બધી જગ્યાએ શેર કરો. દરેક આપણે તમે કે હું તમામ લોકો આપણે ગામડાની અંદર રહીએ છીએ અને ગામડામાં મિત્રો એક જ પ્રશ્નો ચાલી રહ્યા છે, તો કે શું? તો કે jioના નેટવર્કને લગતા. ઘણી વખત મિત્રો jioની અંદર નેટવર્ક આવી જતું હોય છે અને ફૂલ નેટવર્ક હોવા છતાં મિત્રો આપણું જે મોબાઈલનું જે નેટ જે ચાલવું જોઈએ તે મિત્રો ચાલતું હોતું નથી. રાત્રે મિત્રો ઘણી વખત આપણને પરેશાની થતી હોય છે કે આપણે હવે શું કરવું જોઈએ કે આપણું નેટ છે મિત્રો તે રાત્રે મિત્રો ચાલે. તો તેની મિત્રો હું મારી સાથે જે ઘટના ઘટી તેની હું વાત કરવાનો છું. તો મિત્રો 2019થી હું મિત્રો jioનું સિમ યુઝ કરી રહ્યો છું અને મારા જે jioના સિમની અંદર મારા ખુદની ગામની અંદર મિત્રો jioનું મિત્રો 4Gનું ટાવર પણ લગાવેલું છે. મોબાઈલની અંદર નેટવર્ક પણ મિત્રો ફૂલ આવી રહ્યું છે. અને તકલીફ મિત્રો શું થાય તો કે રાત્રે આપણે યુઝ કરતા હોઈએ ત્યારે મિત્રો વોટ્સઅપના મેસેજ ખોલતા હોઈએ અથવા તો કોઈપણ પ્રકારના વિડીયો દેખતા હોઈએ ત્યારે મિત્રો નેટ બિલકુલ ચાલતું હોતું નથી અને આખરે મિત્રો પરેશાની થતી હોય છે. તો આનું કારણ શું? તો તેના માટે મિત્રો મેં jio કંપનીમાં ઘણી વખત કસ્ટમર કેરની અંદર મિત્રો ફોન પણ કરેલો 2-4 વખત. તો એમના દ્વારા એક જ માહિતી મળી કે ભાઈ અમારી ટીમ દ્વારા કામકાજ મિત્રો હાલ ચાલી રહ્યું છે અને ટૂંક સમયની અંદર મિત્રો તમારી જે અસુવિધા થઈ છે તેને માટે અમારો ખેદ છે અને ટૂંક સમયમાં તમને તેનો લાભ મળી જશે. એટલે કે તમારું જે નેટ જે કમ ચાલી રહ્યું છે નથી ચાલી રહ્યું બિલકુલ, એ મિત્રો ઓકે થઈ જશે એવી રીતે મને ડફોળ બનાવતા હતા, બરાબર. અને આજ મિત્રો મને જાણવા મળ્યું કે આપણા સાથે શું ગદ્દારી થતી હતી. તો મિત્રો મેં શું કર્યું? તો કર્યું કંઈ નહીં મિત્રો, એક જ કામકાજ કર્યું છે, કેમ કે હમણાં jioના પ્લાન વધી ગયા હતા અને આજ મેં બેઠે બેઠે મિત્રો પોર્ટ લખીને મૂક્યું હતું. 1900 ઉપર મિત્રો પોર્ટનો મેસેજ લખ્યો હતો, મારા મોબાઈલ નંબર લખીને સેન્ડ કર્યો અને સેન્ડ કર્યા પછી મિત્રો 15-20 મિનિટ પછી કંપનીમાંથી એક મેડમનો ફોન આવ્યો અને મેડમે મારી સાથે વાત કરી કે કેમ તમે પોર્ટ કર્યું છે અને કેમ તમે બીજી કંપનીમાં જોડાવા માગો છો. અને મને એટલું પૂછ્યું કે તમે કઈ કંપનીમાં જોડાવા માગો, ત્યારે મેં એટલું જ માહિતી આપી હતી કે ભાઈ તમારા એક તો પ્લાન મૂકા છે અને બીજી વાત મિત્રો એ છે કે મેં 2019થી આ તમારો જે સિમ યુઝ કરી રહ્યો છું jioનું, તે મિત્રો jioનું જે સિમ છે તે મિત્રો એમાં નેટ નથી ચાલતો. મારે કીધું કોલિંગની કોઈ જરૂર નથી, કોલિંગ હું કોઈથી કરતો નથી, પણ નેટ તો મિત્રો ચાલવું જોઈએ ને. 2 GBનું મિત્રો આપણે રિચાર્જ કરાવીએ તો રાતના 12 વાગ્યા સુધી 2Gનું રિચાર્જ ખતમ થતું નથી, બિલકુલ કીધું સ્પીડ આવતી નથી અને આ મોટામાં મોટી પરેશાની છે. એનાથી કીધું મારે જોડાઈ જવાની ઈચ્છા છે BSNLની અંદર. આવી રીતે વાત કર્યા પછી તે મેડમે મારી સાથે વાત કરીને મને કે તમારું જે લોકેશન છે એ તમે ઓન કરો એટલે હું તપાસ કરું કે ત્યાં શું પ્રોબ્લેમ આવી રહ્યા છે. તો મિત્રો મારા મોબાઈલનું ઓલરેડી લોકેશન પણ ચાલુ હતું અને પછી તે મેડમે એક આગળ ઉપરી અધિકારી હતા તેમને કોલ ટ્રાન્સફર કરી અને મારી બધી ફરિયાદની માહિતી મિત્રો આપી હતી. અને માહિતી આપ્યા પછી તેમણે મને કીધું કે કોલ ઉપર તમે હોલ્ડ રહો અને તેમણે બધી પ્રકારની મારા મોબાઈલને લગતી તમામ પ્રકારની જે માહિતી એમણે ચેક કરી હતી કે તમારી પાસે સેમસંગ ગેલેક્સીનો મોબાઈલ છે, કયું મોડલ છે તે પણ એમણે ડાયરેક્ટ વાત કરી હતી. અને મિત્રો મારા પાસે જે મોબાઈલ છે સેમસંગ ગેલેક્સી તે મિત્રો નવો મોબાઈલ છે, જૂનો મોબાઈલ નથી. હમણાં મિત્રો જૂનો મોબાઈલ હોત તો મિત્રો પ્રોબ્લેમ થાત, પણ નવો મોબાઈલ હતો. અને એમણે બધી માહિતી આપી અને એમણે 15-20 મિનિટ જેવો મારો સમય લીધો અને સમય લીધા પછી ત્યાંથી મિત્રો તેમણે એક રામ જાણે કયું સેટિંગ ઓન કર્યું અને એ સેટિંગ ઓન કર્યા પછી મારા મોબાઈલની અંદર અત્યારે મિત્રો ડેટા જે છે મિત્રો સ્પીડથી ખૂબ ચાલી રહ્યા છે. મને ખુદને નવાઈ લાગી કે ભાઈ આ કેવી રીતે ચાલવા મળ્યા. એટલે અત્યારે આપણે ઘરની આજુબાજુ જે મિત્રો ટાવર લગેલા છે એટલે આપણે બધા ટાવરના દોષ કાઢતા હોઈએ કે ભાઈ આ ટાવર હોવાના કારણે ટાવર રહેતું નેટવર્ક મોબાઈલમાં ફૂલ રહેશે પણ નથી ચાલતું, એ ટાવરનો પ્રોબ્લેમ છે. પણ મિત્રો એવું હોતો નથી, કેમ કે આપણા મોબાઈલની જે સ્પીડ જે છે તે મિત્રો ત્યાંથી લિમિટેડમાં મૂકેલી છે, એટલે કે લિમિટથી મૂકેલી છે. અને પછી તેઓએ ઓન કરી અને મને આશ્વાસન આપ્યું હતું કે ભાઈ તમારે કંપની ચેન્જ તમે બિલકુલ કરતા નહીં, તમારું જે મોબાઈલનો જે ડેટા છે તે મિત્રો હાઈ સ્પીડ ચાલશે અને તમે કોઈપણ વિડીયો જોશો કે કોઈપણ પ્રકારનું ખોલશો તેમાં મિત્રો તમારું નેટ ફૂલ ચાલશે. અને એ મિત્રો 15-20 મિનિટનો સમય લીધા પછી તે મારા મોબાઈલની અંદર નેટ પણ મિત્રો ખૂબ સરસ રીતે ચાલી રહ્યો છે. આ ઘટના મેં આજે 12 વાગ્યે આ મિત્રો બધું કામકાજ કરેલું. આજ આખો દિવસ મિત્રો જે જગ્યાએ નેટ નહોતું આવતું તેવી તેવી જગ્યાએ જઈને મેં મોબાઈલના ટ્રાયલ માર્યા, મિત્રો નેટ ફાસ્ટ ચાલી રહ્યું છે. અને આ સેટિંગ છે મિત્રો તે ત્યાંથી જ કરતા હોય છે, બાકી કંઈ હોતું નથી. આપણે મોબાઈલના ટાવરોના દોષ કાઢતા હોઈએ પણ એવું વાસ્તવિક રીતે મિત્રો હોતું નથી, કેમ કે આ જે છે તે મિત્રો ત્યાંથી એમના સેટિંગ હોય છે. તો મિત્રો એક મારે બીજી વાત કરવી છે કે હું તમને કોઈ આવો પ્રોબ્લેમ હોય, તમારા મોબાઈલની અંદર ટાવર રહેવા છતાં તો નેટ ન ચાલતું હોય તો મિત્રો તેના માટે શું કરવું? તો તમારે મેસેન્જરમાં જવાનું, ત્યાં જઈને મેસેજ ટાઈપ કરવાનો, પોર્ટ લખવાનું અને મોબાઈલ નંબર એક સ્પેસ દઈને તમારો મોબાઈલ નંબર લખી લેવાનો jioનો, અને પછી 1900 ઉપર મિત્રો સેન્ડ કરી દેવાનો. અને 1900 ઉપર તમે સેન્ડ કર્યા પછી મિત્રો 15-20 મિનિટ પછી કંપની તરફથી તમને ફોન આવશે અને તમે જે મેસેજ સેન્ડ કરશો ને તેને રિપ્લાયમાં 1901 પરથી મેસેજ આવશે, એની અંદર યુનિક કોડ લખેલો આવશે, જે 6 અંકનો હશે અને એમાં એક્સપાયરી લખેલી છે કે ક્યારે આ એક્સપાયર થાય છે, બરાબર.
આટલું કર્યા પછી તમારામાં ફોન આવે, તમારે જે પણ પ્રકારના પ્રોબ્લેમ હોય મિત્રો તે તમારે એમને જણાવી દેવાના. તમે પ્રોબ્લેમ જણાવશો કે નહીં એટલે ફટાફટ તમારું સમાધાન થઈ જશે. કેમ કે મેં 4થી 5 વખત મિત્રો, મારો મોબાઈલ પણ નવો હતો અને 4થી 5 વખત મિત્રો મેં કમ્પ્લેન કરી છતાં મારા મોબાઈલનું નેટ જે છે એ મિત્રો હાઈ સ્પીડ ચાલતું નહોતું અને અત્યારે મિત્રો મોબાઈલની અંદર 4G sim હોવા છતાં મિત્રો હાઈ સ્પીડ દ્વારા ચાલી રહ્યું છે. તો મિત્રો આ જે સેટિંગ છે તે કંપની તરફથી જ બંધ કરતા હોય છે અને દરેક જનતાને અથવા ગ્રાહકોને મિત્રો છે ને ડફોળ બનાવવાના પ્રયત્નો કરે છે. ચલો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને આ વિડીયો બધી જગ્યાએ શેર કરો, જેથી બીજા કસ્ટમરો છે તેમને મિત્રો પણ ખ્યાલ આવે કે ભાઈ આવી રીતે કંપનીઓ આપણી સાથે ગદ્દારી કરી રહી હોય છે. અને આ એક નાનકડી ગદ્દારી નથી, આપણા દેશના ઘણા બધા લોકો સાથે આવું થઈ રહ્યું છે. ઘણા બધા લોકોને આપણે વાતચીત કરતા હોય તો બધા આવું જ કમ્પ્લેન કરતા હોય છે કે ભાઈ ટાવર ફૂલ રહેશે, નેટ મિત્રો ચાલતું નથી. તેનું મિત્રો આ જ કોમ છે. કેમ કે મારે યુટ્યુબનો યુઝ મિત્રો કરતો હું, યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરવા માટે બે બે દિવસની રાહ જોવી પડતી હોય છે. તો તેનું મિત્રો આ જ કારણ હતું અને એનું મિત્રો આજ સમાધાન થઈ ગયું છે. ચલો મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને મિત્રો બધી જગ્યાએ ખૂબ જ ખૂબ શેર કરો. ફરી મળીશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય હિન્દ, જય ભારત.